ચકલીએ તો હદ કરી હો, હજી ન આવી. કેટલી વારથી હું અહીંયા ઊભી છું. ફોન કરવા દે લે. સાવન કા મહિના પવન કરે શોર. હા ભૂતડી, હા ભૂતડી, હું હા ભૂતડી, ક્યારની એલી હું અહીં ઊભી છું, કઈ તારે આવવું છે? હા બસ નીકળું જ છું. આ જો ને ચકુડીઓ ધરાર આવે છે હારે. એલી એને તારા સાસુને દેતી આવજે ને, કાંઈ આપણે લેવા નહીં દઈએ શાંતિથી. એલી મારે ઘણું કામ છે, એને તું માની જાય તો મનાવી લે ને, કાંઈ લેવા નહીં દઈએ. પેરી રાયડું દે છે ઉપડે ઉપડે પછલાય લેવો પડે એમ જ છે. આવું છું, હાલ હવે તું ભલે હાલ. तू है तो दिल धड़कता है, तू है तो सांस आती है, तू ना तो घर घर नहीं लगता, तू है तो दिल धड़कता है. બહુ વાર લગાડી હો. એ તું તો ચકોડિયાનું કહેતી હતી ને, આ તો પોપટિયો છે. ચકોડિયો તો માની ગયો, આ પોપટિયો માયનો નહીં પછી એલી પોપટિયાનો સમજે મંગુડી તૈયાર થઈ લાગે રે. હા તે મારે રાખડીયું ના લેવી હોય શું હે? મારે રાખડીયું લેવી છે. હા તે હાલો હાલો, હવે બેથી થાય મોડું થાય છે. હાલો હાલો, બેહાઈ ગયું ને તો જવા દો. હા માંડ માંડ બેહાડું છે, અહીં ટીંગાણી સૌ સેલે હાકડ ભારી થાય છે. સખી ભાભી તને હું હાકડ થાય છે, મને હાકડ થાય છે. વસમાં હાવ પીસાઈ ગઈ સૌ, નકરી હાવ દબાવશો, આગળથી તડકો આવે તો આગળથી પાછળથી પીસાવશું, રોગે રોગે આથી તો આગળ બેસી ગઈ તો ખસકામાં હું ચકુડિયા પોપટિયાને ખોરામાં લઈને. એ 5 મિનિટનો રસ્તો છે બાપા, તું તો હાવ બહુ જરીક ટાઈમ તો હાકડ ભોગવવી પડે. આખણી આવી જાઉં. આવો નરક તો બહુ હતો, ભળભળિયો રાખડિયું લેવાનો હે. સોરી ભૂતડી, ઓલા છોકરાનું ધ્યાન રાખજે પોપટિયાનું, નકર મારો વારો કાઢ લે, બધા કહે કે લઈ ગઈ હતી મોટે ઉપાડે. ના ના એ ન પડે, મારો પગ છે એમ તો એને આમ ભરાલ છે, વાંધો નહીં આવશે. જોજે તડકો આવ્યો છે. ઓય બાપા રે, ઊભી રહ્યો, એ પડી ગઈ, હું પડી ગઈ. અસર્યું અસર્યું, ઊભી રહ્યો. ઓય રે બાપા, એ સોરી ભૂતડી ઊભી રાખ, સખી ભાભી પડી ગઈ હે, ઊભી રાખ ફટાફટ. ઓહો લાગ્યું જ નથી ને જોતો, ઊભી રાખું. સખી ભાભી લાગ્યું છે હે? કેવું લાગ્યું છે? ચાલો બેઠી કરું. બિચારીને થોડું થોડું લાગ્યું છે, ગટિયો લાલ થઈ ગયો, સાંભું થઈ ગયું. હેલી ચકલી હવે ધીરે હાકીશ હો, તું નિરાતે બેઠી હો મારી બેન. ધીરે હું ધીરે ભૂતડી વાંદરી તું તા કૂતરી કેવી સોહાવે. એવી સ્પીડમાં થોડુંક આવ્યો ને ગઈ હીઠી ધબાક દેખીને મારો ગટિયો આખો લાલ થઈ ગયો. જોતા કેવું લાગ્યું છે મને બાપા. હવે તો પહોંચવા આવ્યા, આગળ પાછા રાખડી લઈને જવા દેવું. તારે હોસ્પિટલ જવું છે? ના ના એવું તો કાંઈ નથી લાગ્યું, ઘરે જઈને હળદર ભૂઈ લે મોઢામાં. જો તો બિસાડી ધ્રુજવા માંડી સકી ભાભી, કેવો હરખ થતો હતો. ભૂતડી ધીરી જગાય, આમાં કોકનું તું કોક દીકની તારી દઈ હેલી, તું તો હાવ અકલ વગરની ભૈરી, કોઈ દી તાર ભેગી હવે ના બેહું. તો હાવ કેવી છો, તારી દઈ કોક દીકની કોક માણસને. હા બાપા હવે બસ હું ધીરી હાકીશ બરાબર. હા પહોંચવા આવ્યા, પહોંચી ગયો.
સોરી ભૂતળી, આ કારી કોથળીમાં શું છે એલી? એમાં છે ને સેડલી ભાભીએ દીધો છે એ કાંઈક ઓલું કટલેરી લઈ આવી હતી, બંગડીયું, તે બીજો માપ આવી ગયો, તે બદલાવાનું કીધું છે મગનિયાની દુકાનેથી. ઠીક, હું તો કહું આમાં શું કાળી કોથળીમાં?
ભાઈ, સારા માલી રાખડી બતાવો ને.
बताता हूँ, बताता हूँ, अभी बताता हूँ बहन जी, रुको।
સકલી હિન્દીમાં બોલે છે, હિન્દીમાં વાત કરજે, ગમે એ પૂછવું હોય ને તો ને. હા, મને સમજાય છે કે આ હિન્દીમાં બોલે છે. આ તો હિન્દી બોલતા હરખું નથી આવડતું, બાકી સમજાય તો છે કે હિન્દી બોલે છે. શિખામણ ના દે જાજી મને, તું સુપ રે, પાડીને બેઠી હતી મને. भैया, हमको भी अच्छी अच्छी वाली राखड़ियाँ दिखाओ दो भैया, मस्त स्टोन वाली और वैसी होती है ना वैसी। ભાઈ, બધાની પહેલાં હું આવી હતી, હજી તમે મને બતાડી નથી હે? પહેલાં મને બતાવો. લ્યો, આમ જો તો સરા, સોનકી માસી છે સર ભૂતડી. મને તો ક્યારની ખબર છે, મેં તો સોનકી માસી જોઈ નવરું જોઈ ગયા તો નહીં આપણે આમ વાત કરવી એટલે. લ્યો, મરો મરો, મેં તમને દીઠ્યું નહોતું સોર્યું, તો રાખડીમાં ધ્યાન હતું. સંપાળી ભણવા ગઈ છે તે એ જો આજ ના આવી, નક બધી ભેગી થાત અહીં. રાખડી લેવા આવી, કઈ મારે ધ્યાન નહોતું ગગી. તો હારું, મેં કીધું આ સોનકી માસીના જ શું થઈ ગયું હે, એ જોતા નથી. થાય હું કંઈ નથી. હાલો હાલો, રાખડીમાં ધ્યાન દો, મારે મોડું થઈ છે, ઘરે જઈને હજી રાંધવાનું બાકી છે.
देखिए बहन जी, इसमें अलग अलग डिजाइन्स वाली ये भी है और इधर सब है ना, वो भी देख लो।
ત્યાં ભાઈ, આ ઉપર ટીંગાઈ છે એ કેટલા વાર્યું છે બધી? भैया, ये आंटी पूछ रही है कि ये जो ऊपर सब टांग के रखी है वो कितने वाली है राखियाँ?
वो है 20-20 वाली और वो जो साइड में ब्लू स्टोन वाली है वो है 40-40 वाली।
અર માં, મોંઘી તા જો વાર તો બહુ રાખડીયું મોંઘી થયો ભાઈ. રાખડીયું બે બે તાંતણા છે, એમાં તમે એટલો ભાવ કરો હે? હાલો સોરી, હું તો બીજી દુકાને જાઉં છું. સોરી ચકલી, તાર માસી તો બહુ લોભી હો હે, રાખડી જોઈએ નહીં હરખીને કે બહુ મોંઘી કરીને ભાગી ગયા હે. માસીને મને મોંઘી જ લાગે છે, એટલો ભાવ ન હોય કે રાખડીઓનો. આ ઓલી ઉપર ટીંગાઈ છે ને એ તો પરવા 10-10માં મળતી હતી. હાચી વાત છે, આ ઉપર હતી પરવા 10-10ની જ હતી, હવે એટલે 20-20 ને 40-40 ને એવા થઈ ગયા ભાવ, બહુ વધ્યા, ડબલના તબલ થયા.
भैया, मुझे ना वो वाली दिखा दो, वो नहीं आता है लिख के भैया, भाई, वीरा, ऐसा वो नहीं आता, प्यारी भाभी ने ऐसा लिखा होता है ना, वो वाला दिखाओ राखी।
हाँ हाँ दीदी, है ना, वैसी वाली भी है मेरे पास, दिखाता हूँ, रुको। ये वाली देखो बहन जी, इसमें सारा लिखा हुआ है, देखो इसमें लिखा हुआ है पबजी, प्यारी भाभी, भैया, वैसा वाला सब लिखा हुआ है। आपको जैसे चाहिए ले लीजिए बहन जी।
લ્યો, આમાં તો એ બધું ગેમના નામ છે, તો તો અમાર મંગલો રમતો જ હોય ફ્રી ફાયર. ભાઈ, ફ્રી ફાયર વાળી હોય તો એકાદી દેખાડો તો.
બેન, કદાચ તમે કયો છો ને એ થ્રી ફાયર નહીં, ફ્રી ફાયર હશે.
હા, જી હોય ભાઈ.
भैया, मुझे इसमें से ना ये एक निकाल दो, I love my brother, और ये पारी क्या है, प्यारी भाभी, और दो तीन वो खाली भैया लिखा होता है ना, वैसी दे दो। टोटल पांच राखी चाहिए मुझे।
भैया, मुझे एक ना ये पबजी वाले निकाल दो और दूसरी वो जो पहले वाला पैकेट था ना, उसमें से तीसरे नंबर वाली है ना, वो दिखा दो।
दिखाऊं कि लेनी है बहन जी? देख लो ना, इसमें से निकालने में क्या है, लेना है तो बोलो, निकाल देता हूँ।
हाँ, निकाल ही दो, मतलब वही है, निकाल दो, लेनी है मुझे। પુતળી, હવે તું આગી જાતા, મારો વારો આવવા દેતા. મારે જ સખી ભાભી બધી બે રાખડીઓ લેવાની છે ને બે એક જ સરખી લેવી છે. બે ભાઈને હરખી જ બાંધવી છે મારે. એવું નહીં કે એકને ઓલી ને એકને ઓલી, બેને હરખી બાંધવી મારે. મને તો આ ગમી જો, મારે તો મંગલો એકના એક ભાઈ રહ્યો, મારે તો આવી લેવી છે. લે, સખી ભાભી જો કેવી વાત કરે છે. હું અમારે જાજા ભાઈઓ હોય તો અમારે હું નબળી લેવાની હોય? અમારે એવી જ લેવાની હોય. લે, હું આગળ નામી ગોતું જો ને સખી ભાભી. એટલે આ પોપટિયા ને ચકુડિયાને ને એને તો ઓલી બંધાઈ કાર્ટૂન વાત નથી આવતી, જો સામે રહી છોટા ભીમ ને મોટું પતલું ને ડોરીમોન ને એવી બંધાઈ લાઇટ વાળી આવે ને લબક લબક, કેવી મસ્ત લાગે એવડા નાના છોકરાઓને. હા, એ હવે અમારે લેવાની ના હોય ને પાછી એને બીનું લઈ લે હે.
चलो भैया, मेरा हिसाब कर दो, कितने की हुई है?
ये ना बहन जी, एक राखी 150 वाली है।
અર જોતા મૂંઘી તા જો, રાખડીઓ તા જો, ડાયમંડ એ નથી એમાં તોય એટલી મૂંઘી લે. એ તો હોય જ ને ચકલી, મોંઘવારી પ્રમાણે ભાવ તો વધવાના જ છે દીથી દી.